નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં પડેલા અતિવૃષ્ટિના કારણે પાકને થયેલ નુકસાનની ભરપાઈ કરવા સરકારે 947 કરોડનું મહત્વનું રાહત પેકેજ જાહેર કર્યું છે. કયા જિલ્લાઓને લાભ મળશે, તમને કેટલી સહાય મળશે અને અરજી કેવી રીતે કરવી, આ તમામ માહિતી સ્ટેપ બાય સ્ટેપ જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જુઓ. રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ પાંચ જિલ્લાના ખેડૂતો માટે 947 કરોડના રાહત પેકેજની સત્તાવાર જાહેરાત કરી છે. આ પેકેજ એસડીઆરએફ અને રાજ્યના બજેટમાંથી સહાય રૂપે ચૂકવવામાં આવશે. આ રાહત પેકેજનો લાભ પાંચ જિલ્લાના 18 તાલુકાના 800 ગામોના ખેડૂતને મળશે. આ જિલ્લાઓની વાત કરીએ તો જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ અને થરાદનો સમાવેશ થાય છે. જો તમે આ જિલ્લાના ખેડૂત છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ સૌથી મહત્વના મુદ્દાની, એટલે કે કેટલી સહાય મળશે. સરકારને નુકસાનની ભરપાઈ માટેની નીચે મુજબની ધારાધોરણો નક્કી કર્યા છે. બિનપિયત પાક માટે રૂપિયા 12,000 પ્રતિ હેક્ટર, એ જ રીતે પિયત પાક માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર અને જો બાગાયતી ખેતી હોય, એટલે કે બાગાયતી પાક માટે રૂપિયા 27,500 પ્રતિ હેક્ટરની સહાય મંજૂર કરવામાં આવેલી છે. જો સહાયની રકમ 3500 કરતાં ઓછી થતી હોય તો પણ ઓછામાં ઓછા 3500 ચૂકવવામાં આવશે. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં જમીનમાં પાણી ભરાઈ રહેલું હોવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ ખેડૂતોને જમીન સુધારણા માટે વિશેષ સહાય મળશે, એટલે કે જે અન્ય ખેડૂતોને મળવાની છે એના કરતાં વધારે સહાય મળશે. એમને જમીન સુધારણા માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર મળવાપાત્ર થશે. આ સહાય માટે ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પોર્ટલ અથવા તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીની તારીખ ટૂંક જ સમયમાં જાહેર થશે, તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તારીખ આવે અને આપને તરત જ માહિતી મળી રહે. વાત કરીએ જરૂરી દસ્તાવેજો કયા કયા જોશે, તો 7/12/8ક જમીન પત્રકની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર. આની મદદથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો, જેમ કે ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ વાર અરજી કરી શકશે, એટલે કે એક ખાતું હોય તો એ એક જ વાર અરજી કરવા પાત્ર થશે. સહાયની રકમ સીધી ખેડૂતના બેંક ખાતામાં ડીબીટી મારફતે ટ્રાન્સફર થશે. જો કોઈ ખોટા દસ્તાવેજ રજૂ કરવાના થાય તો તેમાં કાયદેસર કાર્યવાહી પણ થઈ શકે એમ છે. તમે અરજી કરવા માટે વીસીઈ ગ્રામ પંચાયતમાં જઈ અને અરજી કરી શકો છો અને ઓનલાઈન પણ તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાત કૃષિ રાહત પેકેજ 2025ની સંપૂર્ણ માહિતી. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. આ માહિતી વધુમાં વધુ ખેડૂત મિત્રોને પહોંચાડો તે માટે વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. Thank you for watching. જય જવાન, જય કિસાન.